નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 18 ફેબ્રુઆરી 2025 અને વાર છે મિત્રો મંગળવાર. તો આજનું જે આપણું જીરું બજાર છે કેવું રહી શકે છે, સાથે સાથે ખેડૂતોને છે એ જીરુના સૌથી ઊંચા, નીચા અને એવરેજ એટલે કે મધ્યમ ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને દરરોજ જીરુને લગતા અવનવા સમાચાર મળતા રહે. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ જીરું વાયદા બજારથી. તો જીરું વાયદા બજારમાં છે મિત્રો સારો એવો સુધારો અત્યારે જોવા મળી રહ્યો છે. અત્યારે વાત કરીએ તો 21,850 રૂપિયા સાથે અને 795 એટલે કે એપ્રોક્સિમેટ 800 રૂપિયાના સુધારા સાથે જે આપણા વાયદા બજાર છે જોવા મળી રહ્યા છે. મિત્રો, મેં તમને ખ્યાલ હોય કે અગાઉ જે આપણે જીરુના વીડિયો મૂક્યા હતા, અપલોડ કરેલા છે, એમાં મેં કહ્યું હતું કે જે વાયદા બજાર છે એ સારી રીતે તેજી કરશે અને અત્યારે મિત્રો એ જ રીતનું આપણું માર્કેટ જોવા મળી રહ્યું છે અને સારી એવી સ્થિતિમાં મિત્રો આપણું જે જીરું બજાર છે એ પણ અત્યારે આવતું ગયું છે. હજી જ મિત્રો આ જ રીતની જો સ્થિતિ રહેશે તો આપણે જે આપણા છે આ માર્કેટ જીરુની એ પણ સારી એવી સુધરતી જોવા મળી જશે. હવે મિત્રો આપણે વાત કરીએ જીરુની ભાવની, તો અત્યારે જે જીરુના સૌથી ઊંચા ભાવ છે એ ઊંઝાની અંદર મિત્રો જોવા મળી રહ્યા છે. ઊંઝાની અંદર એપ્રોક્સિમેટ મિત્રો 4460 એટલે કે 4500 સુધી મિત્રો ભાવ આવી ગયા છે. હજી ટૂંક સમયમાં જો આ જ રીતની માર્કેટની સ્થિતિ રહી તો જે ભાવ છે 4500 ઊંઝાની અંદર મિત્રો ક્રોસ કરતા જોવા મળશે. ઓન એન એવરેજ બે અઠવાડિયામાં વાત કરીએ તો 200 રૂપિયાનો સુધારો જીરુમાં જોવા મળ્યો છે. જે મિત્રોને ખ્યાલ છે કે થોડાક દિવસ પહેલાં જ 3800 સુધી ભાવ જોવા મળતા હતા, જે હવે 4000ની રેન્જમાં મિત્રો આવી ગયા છે. એટલે બજાર છે સુધરી છે અને આશા રાખીએ છીએ કે ભવિષ્યમાં પણ આ જ રીતની બજાર સુધરે, જેના કારણે જે ખેડૂતો છે એમને સારો એવો ફાયદો થઈ જાય. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ જીરુની આવકોની, તો 6100 ગુણીની આવક જોવા મળી છે. તો હવે મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વીડિયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં કરી દેજો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઉપરાંત કપાસનો વીડિયો જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.